ગાંધીનગરના કોબા ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતેથી ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું છે કે ભાજપે જીએસટી રિફોર્મ માટે એક કમિટી રચી છે. એક માસ સુધી અવગતના કાર્યક્રમો યોજાશે. ગુજરાત ભાજપે સ્ટેટ લેવલની એક કમિટી પણ બનાવી છે. આ કમિટીમાં સાંસદ હસમુખ પટેલ અને ઉર્વશી શાહ સહિત અન્ય સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કમિટીનો મુખ્ય ઉદ્દેશ છે જીએસટીના રિફોર્મ બાબતે વેપારીઓ અને જનતા સુધી માહિતી પહોંચાડવાનું છે. ભાજપ આગામી એક માસ દરમિયાન જીએસટી અંગે અવગતના વિવિધ કાર્યક્રમો યોજશે. પાર્ટી દ્વારા જણાવ્યું છે કે આ કાર્યક્રમો દ્વારા જીએસટી સંબંધિત મુદ્દાઓને વ્યાપક રીતે સમજાવવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સ સોળ સપ્ટેમ્બરના રોજ યોજાઈ હતી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એક સ્ટેટ લેવલની કમિટી બનાવી છે. મને એમની જવાબદારીમાં જોડ્યો છે. મારી સાથે અમારા સાંસદ સભ્ય અમદાવાદના હસમુખભાઈ પટેલ, સુરતના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, અમારા સીએસએલના કન્વીનર ઉર્વિશભાઈ શાહ, વિજયભાઈ પુરોહિત, બિપિનભાઈ ઓઝા અને કરસનભાઈ ગોંડલિયા અલગ અલગ ઝોનમાં ટીમ બનાવીને દરેક જિલ્લામાં અમારી સાથે પાંચ પાંચ અલગ અલગ પ્રકારના ઇન્ચાર્જો બનાવી અને જે પ્રકારે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જીએસટી રિફોર્મ થયો છે, નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ, અને આમ જનતાને જેનો ફાયદો મળવાનો છે એના માટે લોકો વચ્ચે જઈ વિધાનસભા સહ દરેક વિધાનસભામાં અલગ અલગ ક્ષેત્રના લોકોની વચ્ચે ધારાસભ્યની અધ્યક્ષસ્થાનમાં એક કાર્યક્રમ કરીને લોકોને એના માટે જાગૃત કરી અને ગુજરાતના અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લોકોની વચ્ચે જઈ લોકો સુધી આ જીએસટીનો ફાયદો કેવી રીતે મળવાનો છે, એનાથી લોકોને શું ફાયદો થવાનો છે, એની જાગૃતિ માટેનું કામ કરવાના છીએ. સાથે સાથે જે દુકાનોની અંદર કોઈ ખરીદી કરતા હોય તો એ કસ્ટમરને પણ એનો શું બેનિફિટ મળ્યો છે એના માટેની પણ અમે એમની સાથે વાર્તાલાપ કરી અને જીએસટી રિફોર્મથી જે રીતે પંડિત દીનદયાળજી ઉપાધ્યાયજી કહેતા કે અંત્યોદય સુધી વ્યવસ્થાઓ પહોંચે, એટલે છેવાડાના માનવી સુધી જે રીતે નરેન્દ્રભાઈએ આ ફાયદો પહોંચાડવા માટેનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે, તો ગુજરાતના એક એક છેવાડાના માણસ સુધી, ખેડૂત હોય, એ ખેત મજૂર હોય, વેપારી હોય કે એ સામાન્ય જનતા હોય, એને એનો ફાયદો કેવી રીતે મળવાનો છે અને એનાથી શું બેનિફિટ થવાનો છે એની અવગતતા માટેના કાર્યક્રમો આવનારા દિવસોમાં એક મહિના સુધી રાજ્યમાં ચાલવાના છે. આભાર.